Ahmedabad ના વાડજ વિસ્તારમાં એક 1.5 વર્ષની બાળકી ઉપર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું હતું. મૂળ પશ્ચિમ બંગાળનો આરોપી હોવાનું જાણવા મળેલ છે. આરોપી ફરિયાદી સાથે જ રહેતો હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. અગાઉ પણ આવું જ કૃત્ય કર્યાનું જાણવા મળેલ છે. આરોપી બાળકીને બિસ્કિટ ખવડાવવાનું કહીને ઘરમાં લઈ ગયો હોવાનું તપાસમાં જણાવાયું હતું. હાલ આરોપીને ઝડપી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આવી માનસિકતા ધરાવતા લોકો સામે આવડી નાની કુમળી વયની બાળકી સાથેના દુર્વ્યવહારમાં પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Satya News, Vinod Parmar, Ahmedabad.
Sir, એક બનાવ બન્યો છે દુષ્કર્મનો. ક્યાંનો બનાવ છે, શું બનાવ છે, કોણ છે આરોપી અને કઈ રીતે આરોપી ઝડપાણો અને આગળની કાર્યવાહી શું ચાલે છે?
વાડજ પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં એક નાનકડા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે. એના મજૂરોને અને લેબરોને રહેવા માટે કોલોનીની વ્યવસ્થા વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરવામાં આવેલી છે. આ કોલોની વિસ્તારમાં કામ બાજુમાં એક નાની બાળકી જે આવેલી હશે, એમને એક પાર્લેજીનું બિસ્કિટ આપવાના બહાને ઘરમાં લલચાવી બોલાવી અને એની એકલતાનો લાભ લઈ એની સાથે કપડાં કાઢી અને શારીરિક દુષ્કર્મ કરી અને ઈજા પહોંચાડેલ. આ બાબતે બાળકી એના ઘરમાંથી બૂમાબૂમને અવાજ કરતા આરોપી જે એને લાગેલું કે આજુબાજુના લોકો ભેગા થશે અને પકડાઈ જશે, એના ડરથી એમને બાળકીને કપડાં પહેરાવી અને બહાર મૂકી દીધેલ. હવે આ જે બાળકીના પિતાજી જે છે એ પણ એ જ કંપનીમાં કેન્ટીન ચા દેવાનું કામ કરે છે. એ ઘરે જોવા આવેલા ત્યારે એમને કુલ 3 સંતાન હતા. એ 3 સંતાન પૈકી ઘરે 2 સંતાન હાજર હતા. એને પૂછ્યું કે નાની બાળકી આપણી ક્યાં ગઈ છે, તો એને કીધું કે કંઈ ખ્યાલ નથી. એટલે બધા સાથે મળી અને શોધતા હતા. દરમિયાનમાં આ કામના આરોપી જે છે એના ઘરની બાજુમાં જ આ ઇજાગ્રસ્ત હાલતમાં બાળકી મળી આવેલી હતી અને એને જોતા એમના એક લોહી હાલતમાં ઈજા થયેલાની જણાતા તાત્કાલિક એમના મધરને બોલાવી અને સારવાર માટે પ્રાથમિક પહેલાં ખાનગી ડૉક્ટર પાસે લઈ ગયેલા અને આ બાબતે એમની આજુબાજુના લોકો પાસેથી માહિતી મેળવતા આમના શારીરિક દુષ્કર્મ કરનાર જે હતા જય પંચનન હલદર નામનો વ્યક્તિ, જે મૂળ પશ્ચિમ બંગાળના રહેવાસી છે, એ પણ એ જ કંપનીની અંદર લેબર તરીકે કામ કરે છે. એને એની સાથે શારીરિક દુષ્કર્મ કરેલું હોય. એક ભોગ બનનાર જે બાળકી હતા એના પિતાજીએ પોલીસ સ્ટેશનની અંદર જે ફરિયાદ જાહેર કરી એટલે તાત્કાલિક વાડજ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરે બનાવની ગંભીરતા ગણી અને આરોપી બાબતે હસ્તગત કરેલા હતા. એમની તપાસની મેડિકલ કરાવી અને વાડજ પોલીસ સ્ટેશનની અંદર ઇપીકો 376, 376 AB જે સગીર વયના બાળક સાથે બળજબરી, પોક્સો એક્ટ વગેરેની જોગવાઈ મુજબનો કડક જોગવાઈ મુજબનો ગુનો દાખલ કરી અને આરોપીને ધોરણસર અટક કરી અને ભોગ બનનાર બાળકી તેમજ આના આરોપીના તબીબી મેડિકલ તપાસણી કરવામાં આવેલા છે અને આરોપીને ગઈકાલે તરત જ 12/2/2024ના કલાક 22:00 વાગે ધોરણસર અટક કરેલા છે. અને આ બાબતે હજી વધુ પુરાવા જે લાસ્ટ સીન ટુગેધર બાળકીને જનાર છેલ્લે કોણ હતા, છેલ્લે બહાર આવ્યા ત્યારે કોણ હતા, કોને એને અવાજ સાંભળેલો વગેરે બાબતની તપાસ કરી અને આરોપી વિરુદ્ધ સત્વરે ઝડપથી જેમ બને તેમ એફએસએલની બધી મદદો લઈ અને સાહેબી પુરાવા એકઠા કરી અને આરોપી વિરુદ્ધ મજબૂત પુરાવા આધારિત આખર અહેવાલ તૈયાર કરવાની તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપી જે છે એનું બેકગ્રાઉન્ડ શું છે, ક્યાંથી આવેલો છે અને કેટલા સમયથી અહીંયા રહેતો હતો અને કોઈ ગુનાહિત ઇતિહાસ?
આરોપી પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં જે પૂછપરછ કરી, એના પરિવારમાં ટોટલ 6 ભાઈ બહેન છે, એમાં 3 બહેનો ભાઈઓ છે. એમાં સૌથી નાની ઉંમરનો છે 34 વર્ષનો, અને એ પોતે એના કોઈ લગ્ન થયેલા નથી અને લગભગ છેલ્લા 7-8 માસથી અહીંયા રહેવા આવેલો છે એવી હકીકત હાલમાં જણાયેલ છે. પણ ખરેખર આરોપીની હકીકત સિવાય પણ અન્ય બીજે કોઈ જગ્યાએ કામ કરતો હતો કે કેમ એ બાબતની પણ તપાસ ચાલુ છે.